તો હેલો ફેમિલી, કેમ છો બધા મજામાં? તો ફરીથી આપની શરૂઆત છે નવા વિડીયોમાં. તો અત્યારે તો અમે મામાની ઘરે આવ્યા છીએ. તમને મેં કાલે વ્લોગ બનાવ્યો તો ખબર જ હશે. તો અત્યારે આ રહ્યા અમારા મામા હુતા છે અને આર્યા છે મારી માસીની છોકરી એટલે જીયા. જીયા કેમ છે? મજ મજામાં?
સારું.
થોડી મજા આવે છે. અત્યારે અમે જુનાગઢમાં છીએ ને એટલી મજા આવે છે ને અહીંયા કે વાત જવા દો. આ દેખો, અમારી પાછળ એક તો પહાડ છે મસ્તના, વાં દેખો છો ખાલી એટલા મસ્ત પહાડ છે ને એક મંદિર પણ છે વાં, તમને દેખાઈએ. આ પહાડ છે મસ્તના, ત્યાંથી મસ્ત વીડિયો ને બને ને મસ્ત પહાડ છે ને અહીંયા વોશરૂમ છે ગાઈસ.
એ પાટભાઈ એમ કે
બોલો.
એમ કે છે ને પછી યશવી ડેલી હતી ને વાંદરાથી ઈ કે.
હા ગાય, એમ છે કે ગાઈસ આજે છે ને યશી એવી ડરી ગઈ હતી ને વાંદરાથી. આયા જુનાગઢ છે તો વાંદરા તો આયા હોય જ, કેમ કે વાંદરાનું બહુ જ છે, તો ઉપર ટપકી નહીં આવી જાય. તો યશી વોશરૂમ કરવા જતી હતી ને અહીંયા એકદમથી વાંદરો ઉપરથી ચાર વાંદરા આવ્યા ઉપરથી નીચે. તો યશી યશી તો ડરી ગઈ ને યાને અહીંયા પડી પડી રોવા માંડી. હું તો બધે અહીં નીચે અહીંથી જોઈએ, અહીંથી જોઈએ, અહીંથી નીચેથી જોઈએ, બધીમાંથી જોઈએ કે આ ક્યાંથી અવાજ આવે. તો પછી મેં ઉપરથી ગેટ ખોલ્યો, ચારે આયા વાંદરા વાંદરો. પછી મેં એને મારી લાકડીથી પાછો વયો ગયો. એમ છે ગાઈસ. અત્યારે આ મારા મામાનું ઘર છે, તમને દેખાડું. આ દેખો, એટલું મામાનું ઘર છે. અત્યારે તો બધું ઓલું થાય. આ મંદિર છે ના, એ બધી દવાઓને રાખી છે, પ્લાન્ટ છે નાના નાના ના. એ દેખો, ઓ ભાઈ, તો પહેલી વાર ચાલુ જોયું ભાઈ. આ એ મસ્ત જો આખું ને આ ઘર મને બહુ મસ્ત લાગે કા. અને અત્યારે તો વાગી રહ્યા છે ચાર પાંચ વાગવા આવ્યા છે ગાઈસ. અહીંયા પર પ્લાન્ટ્સ રાખ્યા છે. અમારા સાહેબ મામાની રિક્ષા ખડી છે.
ઓય, મારું બંદૂક જોઈ છે?
હે?
મારું બંદૂક.
નહીં. ને હનુમાનજીનું મંદિર પણ છે અહીંયા, બટુક હનુમાનજી. ને આમાંથી પહાડ એટલા મસ્ત દેખાય છે ને ગાઈસ કે વાત જવા દો, એટલા પહાડ મસ્ત દેખાય ને. ને અહીંથી છે ને ગાઈસ,
જગનનું જગન્નાથનું છે ને મંદિર છે.
હે?
જગન્નાથનું મંદિર.
પડી જાય લાલુ, એ પડી જાય એના બેઠા. ને અહીંથી છે ને ગાઈસ, અહીંથી આ સીધું અહીંથી દેખાય ને તો ઉપર કોટ અહીંથી દેખાય. ઉપરથી હું તમને બતાડી, ઉપર કોટ દેખાય આખું. ને મજા વાળું વાત છે ગાઈસ કક. તો આ છે જીયાની ડોલ, દેખો છો ગાઈસ. અત્યારે તો હું રેડમીના ફોનથી વ્લોગ કરું છું, એટલે મારા નાના ફોનથી વ્લોગ કરું છું, રેડમી.
આ તો આ તો વાંદરો ન જોયો.
હે?
આ વાંદરો તો ના જોયો.
કયો વાંદરો?
હમણાં યશવી ડેલી.
એ વાળો બહુ મોટો હતો. આ મારી માછી છે. અત્યારે એક વોશરૂમ છે, એક ઉપર વોશરૂમ છે, ત્રણ વોશરૂમ છે અહીંયા. એટલે સુવિધા વાળું છે બધું. ના, આપણે બેસી શકીએ. કા જીયા, બેસતો જો. જીયા તો બેસી જાય. કા અમારે રાતે બેઠા હતા ને, કા જીયા?
ચાલ.
ને સામેથી માંથી પહાડે દેખાય. હું તમને ઉપર પછી લઈ જઈશ કે મને અહીંયાથી ડર લાગે કે વાંદરા એવા તો મને પણ વાંદરા તો બીક લાગે છે. કા જીયા, તને લાગે છે ને? અહીંથી ગાડીઓનો અવાજ ને બહુ જ આવે છે ગાઈસ વધારે તો. ને આ યશવી ને જીયા તો બે આયા ફરીએ.
હું વાંદરાથી ડરતી નથી.
હે?
એ લાડુ પાડી તો એ ભાગી જાય.
હે?
હા.
અત્યારે તો બહુ મજા છે ગાઈસ. અને અત્યારે અહીંથી બહારનું સીન તમને દેખાડીશું. આ એ વોશરૂમ છે એક. અત્યારે બધું અંધારું અંધારું છે, કંઈ દેખાય નહીં. ને અહીંથી ગેટ એન્ટ્રન્સમાં આવવાનું. સન સામેથી જ પડે છે. સન તો દેખાય જ છે ગાઈસ વધારે તો. ને મામાની ઓટો આવી રહી.
હવે વાંદરા આવ્યો.
ને વધારે મજા આવે ગાઈસ, કેમ કે હવે ના નવું બધી રિનોવેશનનું કામ થઈ ગયું છે. બાકી આ ઘર પડી જતું. અમારા મામાની રિક્ષામાં આવી, એ પછી આપણે મામાની રિક્ષામાં જઈએ
હા.
ફરવા, એમ ફરવા ખાલી. ના, વોશરૂમ છે ગાઈસ. ને અત્યારે હું જાઉં છું ઉપર, કેમ કે નાનાનો. હા હા, ચલો ભાઈ, નીચે આવ્યા છે. મને લાગ્યું કે ઉપર છે. આવીએ.
બે બેન ભાઈ આવો.
અરે મારી રે મારી, જઈએ છે નીચે આપણે એક એક લઈને. નાના આવી ગયા છે. તો ગાઈસ અભી લેને જા રહા હું સબ.
આ નીચે રાખ.
આ રાખ્યા,
એ અહીંયા નીચે રાખ પેલા.
આ રાખી દીધું.
ધીરે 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 ધીરે.
લાવ દે આયા ઘડીક પર.
આ જો જો જો, તારી પાછળ કૂતરો.
તો અત્યારે પણ સામગ્રી છે. યશી, આ લઈ લે તો. જગદીશ લઈ લે, જગદીશ.
એક લઈ જાવ ઉપર ને એક પાક લઈને આવે.
હાલો ભાઈ, એક જીયાને આપી દો.
આ જીયા લઈ જા.
તો હાલો આપણે ઉપર જઈએ.
ના ભાઈ.
લા લઈ જા ને, થોડુંક છે ના.
ધીરે હાલ આપણે આ ભાઈ.
હાલો.
ભારી છે કેટલું બધું જો, એક હજાર પડશે નહીં. ઉપડું.
આ મમ્મી, મારા હાથ દુખી ગયા ગાઈસ.
ચાલ ચાલી જા ધીરે ધીરે. હવે જાની.
હવે હાથથી વ્લોગ કરું. આ મમ્મી, હાલો હાલો હાલો, હવે હાલો ને હવે પણ તમે તો આવ.
પણ હું તમે
એથી સીસીટીવી કેમેરા પણ રાખ્યા છે ગાઈસ. અત્યારે તો ઉપર જયું. મમ્મી, મારો હાથ અહીંયા મૂકી દે બધું.
અહીં છે.
અહીંયા હનુમાનજીનું છે બધું લાગે છે તો. હા, એ હનુમાનજીનું છે. હાલો, એ એ બધું અત્યારે ખોલે શું? આ લઈ લેજે, અંદર રાખો, અંદર રાખ, પકડ રાખો બધું.
ખોલતી નથી.
હાલ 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 હાલ, ફટાફટ ફટાફટ રાખી દ્યો. તો હાલો, હવે દેખીએ કે હું લાવ્યા છે. પેલા તો ઊભી રે, ઊભી રે, ઊભી રે.
પેલા પેલા બોક્સ.
પેલા તો મને લાગે છે કે તો પાપડ વાપડ છે.
યશવી ઊભી રહેતો ને.
ના, હું છે હનુમાનજી ની મૂર્તિ લાગે છે, બરાબર. તો અત્યારે જાય પાસા નીચે, કેમ કે નાનાની મદદ તો કરવી પડશે. નાના તો એટલું લઈ લીધું, વાહ, એટલું લઈ લીધું, વાહ. જો ગાયને અત્યારે જઈશ. હાલો હાલો હાલો,
ગો માતા તમે કરો.
જોર લગા કે હરીશા. અત્યારે આપણે આઈની અનબોક્સિંગ, કેમ કે અત્યારે એવડું મોટું બિસ્કિટ,
બિસ્કિટ મને નથી.
ફેમિલી પેક બિસ્કિટ છે, ગુડ. આ દેખો ગાઈસ, બિસ્કિટ.
બિસ્કિટ my favourite ચા બિસ્કિટ.
તો મામાને ઉઠાડવો પડશે કે જાણે. તો અત્યારે મામા પણ ઉઠી ગયા છે. લાતું બહુ જ મારો છો યાર તમે. લાતું કાંઈ
મોબાઈલ મૂકવા દો.
આજે પાછું થઈ ગયા.
ખોલી દો, ખોલ દો, ખોલી લે ગાઈસ જલ્દી.
ના ના.
ના તો રમકડું લઈને રમવા માંડ્યા જલ્દી. આગળ ઢોરાઈ જતું. તો તો બધા હુતા છે, પણ હુતા છે અત્યારે થોડુંક તો. હાલો ભાઈ, હાલો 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 હાલો.
ઓય
અત્યારે અમે બે વાના છીએ, બે જાય સીડી ઉપર કા.
હમ
પછી કા વાંદરા એ બધા ખબર છે ને કેમ યશી ડેરી હતી.
પાછું ડાલું છે.
આ કેમેરો બહુ જ મોટો છે, એટલો શો છે બ્લોક શો, બરાબર છે ને?
હા બરાબર.
યશવી, યશવી, પપ્પા મોબાઈલ જોઈએ ને તો તને ખબર જ પડશે. જો તો અત્યારે તો વાગી કેટલા વાગ્યા છે? કેટલા વાગી ગયા છે?
ચાર.
ચાર ને પાંચ વાગી ગયા. ના, એક કિચન છે ગાઈસ, અહીંથી દેખાય નહીં કે સનલાઇટ આવે છે. કિચન છે આયા, જો અત્યારે દેખાણું કિચન છે આયા. ને આ વ્લોગને કરીએ એન્ડ. તો બધાને હું કાલે વ્લોગ બનાવીશ. તો બધાને bye bye, thank you so much, bye.